પિત્ત પ્રકૃતિ ધરાવતા લોકો માટે આ વિડીયોની અંદર જે હું ઉપચાર બતાવવાનો છું એ ખૂબ જ શાનદાર અને અદ્ભુત કાર્ય કરશે, ચમત્કારિક રિઝલ્ટ આપશે તમને પિત્તથી તકલીફથી છુટકારો આપવા માટે. આ જે પ્રયોગ છે એ હાઈ બીપી ધરાવતા લોકો પણ કરી શકે. હાઈ બીપી જેમને થઈ જતું હોય, જે સમયે તમને બીપી વધી જતું હોય એ સમયે તમે આ પ્રયોગ કરી લેશો તો તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય આ જે પ્રયોગ છે તે. પિત્ત પ્રકૃતિ ધરાવતા લોકોએ શું ખાવું જોઈએ એમાં તો પહેલા તો તમને જણાવું કે ફ્રૂટની અંદર વધારે પડતા ફ્રૂટ ખાવા, એમાં સફરજન છે, જમરૂખ છે, આ પ્રકારના તમે ફળો ખાઈ શકો, દાડમ પણ ખાઈ શકો, અંજીર, જે સૂકી દ્રાક્ષ છે, લીલી દ્રાક્ષ છે, આ પ્રકારના ફળો ખાઈને તમે તમારા પિત્તની તકલીફથી છુટકારો મેળવી શકો છો. હવે આપણે જે પ્રયોગ જાણવાનો છે કે પિત્તની તકલીફ તમને હોય તો કયો પ્રયોગ કરવાનો છે, કયું નસકોરું છે તમારે બંધ કરવાનું છે કે જેનાથી તમારા શરીરનો પિત્તનો જે પ્રકોપ છે ધીરે ધીરે ઘટી જાય અને શરીર છે ફરીથી નોર્મલ અવસ્થામાં આવી જાય. આ પ્રયોગ તમારે જમ્યા પછી નથી કરવાનો, ખાસ યાદ રાખજો, જમ્યા પહેલા જ કરવાનો છે, જમ્યા બાદ આ પ્રયોગ નથી કરવાનો. શું કરવાનું? પહેલા આપણું જે જમણું નસકોરું છે, આ ધ્યાનથી સાંભળજો, માત્ર નસકોરું બંધ કરવાનું છે એવું નથી, પણ એનો પ્રયોગ પણ છે કે આપણું જે જમણું નસકોરું છે એ બંધ કરવાનું છે. જમણું નસકોરું એટલે જમણી બાજુનો હાથ અને જમણું નસકોરું એટલે આ આપણે બંધ કરવાનું છે પૂરેપૂરું. આ રીતના બંધ કર્યા પછી બીજી સાઈડ તમારે ખુલ્લી રાખવાની છે. જો તમે ઊંડા શ્વાસ ન લેવા માંગતા હોય તો નોર્મલ ખુલ્લી રાખો આ રીતે. ઊંડા શ્વાસ લેવા હોય તો ધીરે રહીને ધીરે રહીને ડાબી સાઈડથી ઊંડા શ્વાસ લેવાના છે, ધીરે ધીરે છોડવાના છે, લેવાના છોડવાના. પંદર વીસ મિનિટ ત્રીસ મિનિટ તમારે આ કાર્ય કરવાનું છે. આટલું લાંબુ તમે નહીં કરી શકો, કારણ કે જે હાઈ બીપીની તકલીફ હોય, પિત્તની તકલીફ હોય તો આ પ્રકારનું એક ને એક નસકોરાથી તમે ઊંડા શ્વાસ લેવું છોડવું આ થોડું અઘરું બની જાય છે. પણ તમારે અગર તમારે આ પ્રકારની તકલીફોથી છુટકારો મેળવવો હોય તો જમ્યા પહેલા ગમે ત્યારે, જમ્યા બાદ ક્યારેય પણ નહીં, જમ્યા પહેલા ગમે ત્યારે તમે એક નસકોરું બંધ કરી ઊંડો શ્વાસ લો, છોડો, તમારી જે હાઈ બીપી છે ને એ ફરીથી કંટ્રોલમાં આવી જશે. એકસો ચાલીસ સુધી પહોંચી ગયું હોય તો ફરીથી એ નેવું નીચે અથવા નેવુંની આજુબાજુ આવી જશે. આ વિડીયો તમને જલ્દીથી બીજા લોકોને શેર કરો, જેથી બીજા લોકો જેમને પિત્તની તકલીફ હોય એ પણ જલ્દીથી વિડીયોને જોઈ શકે, જાણી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.